સીતારામની જય માતાજી. તો મજામાં બધાય? તો સંતોકબેનનો ફોન આવ્યો એટલે હું જ્યાં સંતોકબેનને શોરૂમે રહોડું આજ ઉખેર્યું. જો આ બધાય ડબરાની બધું સાફ સફાઈ થઈ ગઈ, એવા આવે ને રહોડું સાફ કરવાનું છે. સાફ તો થઈ ગયું પણ ગોઠવવાના છે. હમણાં નહોતી એટલે કામ થઈ ગયું ભેગું. તો હજે સણદારી દરવાનું બાકી છે ને હું છે ને આઘડી આવા મારે ડ્રેસ જોવા, તો બે ત્રણ ડ્રેસ લેવાનું તો સીવાઈ જાય, તો બે પાંચ ડ્રેસ થઈ જાય તો પહેરવા. એટલો ખજાનો હોય ને સંતોકબેનને ત્યાં તો કોઈ વાત પૂછો માં. આ બધી હાતમની ગળદી છે ભાઈ તમારે હો. આજ હું તો કાયમ આવા, પણ મારે આ છે ને સહાદ દીથિયાનું બહાર વહી ગઈ હતી ને એટલે અવાણું ને થાય મારાથી.
દીદી આવે, દીદી ગાઈઠા તો ટી શર્ટ મને ના ગમે. છોકરું આવ્યા નતા આખી લાઈન અલગ નહીં જોયા જેવા જ નથી. કાલે કેમ કે લીટી લીટી વાળી સફેદ.
આપણા વગર હાવ સૂનું હતું નહોતું હાવ.
ગીરદી ગીરદી ગીરદી, બારણે ઊભા માણસ કે મોતીબેન તમે ઘરના છે, તમારે હાથથી જોવે એ લઈ લ્યો, પણ આપણી એમાં ન ગમાય, મજાય ન આવે, ગમે નહીં. એટલે સેનાનો ફોન આવીએ કે તમે આવો એ પ્રમાણે જાય. ગીરદી તો તમે જોજો, માણસની થઈ બાકી જ ને એટલી ગીરદી છે. હાલો આપણા ડ્રેસ તો હીવાઈ ગયા અસલ ને આજુ પહેરતોય પણ બહુ મસ્ત હીવ્યા. જો કેવા અસલ હીવાઈ ગયા. એટલે ડ્રેસ તો અસલ હીવાઈ ગયા ને પહેરવાનો હું તો આજ મેં કીધું પહેરે નાખો ઘરમાં, પણ ડ્રેસમાં એવું છે કે ડ્રેસ બદલાઈ ગયો. જો આ કુર્તી છે ને એની ન્યા પડે રહી ને આ અલગ આવે ગા, આ બે જો બદલાઈ ગયા, આ ની આ. અને બાંધણીની તો હુતી અમારે તો દુપટ્ટો એનો ને બે બદલાઈ ગયા, સલવાર બે બદલાઈ ગયા. એટલે એ હું ભોલો બે જઈએ નથી આખરી બદલાવેલી. તો એનું નામ છે કોકનું, એટલે એને મેં ફોન કર્યો હતો ને તો એ કહે કે તમે બદલાવે જાય મોતીબેન આવો એટલે. એટલે આ ડ્રેસ તો બરાબર છે હીવેલો, પણ આ ડ્રેસમાં થોડુંક ઓયલાવાળું છે, એની ચેન નથી નાખી એણી, એમની બે હીવા એને કહેવું પડીએ કે તમે ચેન કેમ નથી નાખી. એટલે મારે એ હારું જવું ના બદલાઈ ગયા, તો એ હારું હું બતાવે આવા ને હમણાં હું આવા તો આમાં જોડાયેલ જ રીજો કે મારો કયો હું તો આમાં આવ્યો કયો, સમજ્યા? એટલે આવું છે તો હું જા બદલાવવા ભોલા. ને આપણી જો હમણાં ગાતા બહારથી આમાં ધડાબડી બોલે, કારણ કે જે બાર વાગ્યા સાડા બાર વાગ્યા રસોઈ જે બનીને જ જોઈએ એવું રસોઈ ચાલુ કરી, કારણ કે હમણાં છે ને આ બધું નવું નવું કામ બધું ચાલુ છે આપણી. જો ઘંટી ચાલુ કરી, કપડાં ધોયા, એટલે આજે જે એક ઘાણવો દોર્યો કપડાનો ને હજે તા કપડાં બહુ ઝાઝા છે તો અડધા ધોયા તોય અટાણે વાગ્યા સાડા બાર, તોય હજે ચાલુ છે કપડાનું કામ. પણ અટાણે હુકવે દીધા હે, બપોર પછી પાછા બીજા ધોયું નહીં પછી હુકવ્યો. ને સોરીનું ને બટેટાનું જો શાક નાખ્યું, કુકર કરીએ બંધ, અને આપણે બનાવેલી રોટલી. ને આજ છે ને આપણી ડ્રેસ પણ હીવાઈને આવે ગા, તો ડ્રેસ હીવાઈને આવે ગા હોય તો એ પણ આપણી પછી તો આપણે એ પણ બતાવીએ અને જોડાયેલ જ રીજો, કારણ કે આજ ઘંટી ને બંટી ને બધુંય ચાલુ છે, ધડાબડી બોલે એટલે છે ને હું રોટલી ને શાક ને એવું બધુંય બનાવેલા, પછી હું તમને ડ્રેસની બધુંય બતાવા. તો હાલો આપણી રોટલી કરે ને એક ફેટા બપોરા કરવા બેહે જઈએ, પછી બીજું તમને હું બતાવે દા. ને ડ્રેસ પણ હું તમને બતાવવા કે કેવા ડ્રેસ હીવાણા, તો મને કીજો કેવા હીવાણા હોય, હારા હીવાણા કે નહીં.
કામ ખોટી કરે ને ગઈ, પણ ના એવી ખબર નહોતી કે ગીરદી છે, તો કંઈ વાંધો ને આપણી બાજુમાં જ છે, એનો ફોન આવી ગયા ત્યાં જાય હું ને આપણે કર્યું રહોડું હમું નમૂના લુયા બધાય હાથમ આવે એટલે ડબરા જોહે ખાલી, એટલે ડબરાની ખાલી કરે ને બધા વિસરે નાખ્યા. એવા આપણે આ છાપા મૂકી દઈએ. ને દાળ ભાત બનાવ્યા, દાળ બફાઈ ગઈ. ધીમે ધીમે રહોડામાંય થતું જાય ને દાળે થતી જાય. જો દાળ પણ બફાઈ ગઈ ને ભાત પણ બનાવી લીધા, એ રોટલી શાક રહ્યા. એટલે પેલા છે ને ડબરા બધાય સાફ કરી નાખા. ને આ છે નાસ્તો લેવો તો ભોલો ભાઈ ખાજલી ને સોન પાપડી ને મલક લેવો, કારણ કે હમણાં ઉતાની કોણ લેવા જાય. જો એક બિસ્કીટ લેવો ઘઉંના, મણી ઘઉંના બિસ્કીટ ભાવે એટલે આ ઘઉંના બિસ્કીટ છે એવું બધું લેવા, પાવ ને એવું બધું લેવા. હમણાં વરે અઠવાડિયાનું હો તો એવું નહીં લેવો પડે નાસ્તો, એ સાતમ આઠમ આવે એટલે સાતમ આઠમ નાસ્તો. જો એક ડ્રેસ હીવરાવામાં થોડોક બદલ બદલ થઈ ગયું તો હદલ બદલથી જો આ લે આવી આ રીતે હું તો ડ્રેસ, જો કે ડ્રેસ તમે મટીરિયલ લીધું તે તું બતાવ્યું તું બધાય નહીં, પણ આજે સિવાય ગયો એ પણ તમને બતાવવા એટલે આ લે આવી ને નાસ્તો લેવી ભઠ્ઠીથી આપણું કામ થયું પૂરું. હાલો એવા આપણી દાળ વઘારે લઈએ, બાકીનું કામ કરતા રહીએ. જો આજે તો નેવરી થઈ આખડી ખાઈ લઈને એવું જો બપોરા કરે ને એવું દરણા તો ચાલુ જ છે જો કે, પણ ભેગા ભેગા હાથમું દરેલા. હજે જાડા ઘઉં દરવા, હુંથા દરવો, સોનાની દાળ દરવી ઝીણી, એવું બધું દરવું. હમણાં છે ને બે ચાર દી ધબ ધબડાટી બોલીએ કામને હમણાં ઉતી નહીં એટલે થોડું કામ જમા થઈ ગયું એટલે આવું છે બધું. ને જોવો તો ખરી આ દોરી આ એટલું લુગડું નાખ્યું ને હજે ત્યાં કાલનો દી હજે ધૂળ થાય ધોબીની, કારણ કે ધોબી ધૂળ તો આપણી ન હોય એટલી નીકળે. તો એ જો ધોબી ધૂળ બે દી કાઢી એટલે આપણા લુગડા ધોવાઈ જાય ને આમાં કંઈક નવે અવતારી આવીએ કાંક જાય એટલે કામ બધું આઈને દોરાઈ રહ્યું રે. તો એ જો આપણી દવણા દરીએ ને હજે ઘઉં ને એ બધું બાકી છે એ પછી દરા ને આગળ આગળ તમે જોતા રહીજો, એ બતાવ્યા કરી કંઈ પણ નવી નવી હે વસ્તુ. હજે ડ્રેસનું ને એ બધું કામ છે, પેલા આ કરેલા તો આમાં જોડાયેલ રીજો, ડ્રેસ એ બતાવી હમણાં.